નમસ્કાર બેટા, મજામાં બધા? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારીના ભાષા વર્ગની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે તેત્રીસ અને ચોત્રીસ નંબરના પેરેગ્રાફનો અભ્યાસ કરવાના છીએ. તો તમે સૌ તૈયાર છો? તમારા પુસ્તક અને પેન્સિલ રબર સાથે ફકરો વાંચવાનો છે, સમજવાનો છે ને સાચો પ્રશ્નનો જવાબ મેળવવાનો છે. ખોટા વિકલ્પ રદ કરવાના છે. તો શરૂઆત કરીએ. ઓકે, ફકરા નંબર તેત્રીસ. યુવાન રાજકુમાર સિદ્ધાર્થ વનમાં ગયા. અહીં સિદ્ધાર્થ એક વ્યક્તિના નામની વાત છે, પરંતુ અહીં આગળ હું તમને વાત કરું એ પહેલા કહી દઉં કે સિદ્ધાર્થ એટલે અહીં ગૌતમ બુદ્ધ, જેઓને બુદ્ધ બૌદ્ધ ધર્મની સ્થાપના કરી એ ગૌતમ બુદ્ધની વાત કરવામાં આવી છે, જેમનું અસલ નામ સિદ્ધાર્થ હતું. અચાનક એમના પગ પાસેની જમીન પર એક સુંદર હંસ આવી પડ્યો. સિદ્ધાર્થે હંસને ઉચકી લીધો. જોયું તો એના પડખામાં એક તીર ભોંકાયેલું હતું. ભોંકાયેલું એટલે કે વાગેલું, એને ઘા વાગેલો હતો એક તીરનો. હંસ લાચાર હતો, હલી પણ શકતો નહોતો, માટે જ એ જમીન ઉપર એમની પાસે આવીને પડ્યો. એનો મતલબ એવો હોય, હલી નતો શકતો. સિદ્ધાર્થે તીર ખેંચી કાઢ્યું અને તે સાથે જ ઘણું બધું લોહી બહાર ધસી આવ્યું. ધસી આવવાનો મતલબ કે બહાર નીકળી જવું, એનું લોહી બહાર નીકળી ગયું. તેઓ તેને રાજમહેલમાં લઈ ગયા અને થોડા દિવસ સુધી ખૂબ જ કાળજીથી તેની સારવાર કરી અને પ્રેમથી ખવડાવ્યું. જ્યારે હંસ સારો થઈ ગયો ત્યારે એમણે તેને વનમાં પાછો જવા દીધો. અહીં એક નાનો ફકરો છે, પરંતુ ભગવાન ગૌતમ બુદ્ધના જીવનનો એક ભાગ છે જે તેમને અહીં દર્શાવેલો છે. તો આપણે એના હવે પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન નંબર એક, સિદ્ધાર્થે હંસને ઉચકી લીધો. કેમ ઉચકી લીધો? તો ઓપ્શન આપેલા છે, રાજમહેલમાં, વનમાં, સરોવરમાં કે રસ્તા પરથી. તો પેરેગ્રાફની શરૂઆતમાં જ આપણે જોયું કે યુવાન રાજકુમાર સિદ્ધાર્થ વનમાં ગયા અને અચાનક તેમના પગ પાસે સુંદર હંસ આવીને પડ્યો. તો ક્યાં પડ્યો? વનમાં. માટે પ્રશ્નનો જવાબ શું આવશે? વિકલ્પ નંબર બી, વનમાં જવાબ આવશે. પ્રશ્ન નંબર બે, હંસ સિદ્ધાર્થના પગ પાસેની જમીન પર આવી પડ્યો કારણ કે કારણ કે તે શું હતો? નબળો હતો, સુંદર હતો, ઘવાયો હતો કે ભૂખ્યો હતો? તો એમના પગ પાસે આવીને પડ્યો. કેમ પડ્યો? તો આપણે એ પણ પેરેગ્રાફની અંદર જોયું, તો અંદર લખેલું જ છે. એને હંસને ઉચકી લીધો અને જોયું તો એના પડખામાં એક તીર ભોંકાયેલું હતું. ભોંકાયેલું એટલે કે એને વાગેલું હતું, એનો તીર એના અંદર ઘૂસાઈ ગયેલું હતું. તો અહીં પ્રશ્ન નંબર બે ની અંદર જવાબ શું આવશે? તે નબળો હતો? ના. સુંદર હતો? ના. ભૂખ્યો હતો? ના. પરંતુ ઘવાયો હતો. તીરના કારણે એ ઘવાયો હતો. માટે વિકલ્પ નંબર સી જવાબ આવશે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. સિદ્ધાર્થે હંસને ઉચકી લીધો કારણ કે, કેમ ઉચકી લીધો? હંસ સુંદર હતો? ના. તે દયાળુ હતો? તેઓ દયાળુ હતા? તો આ. પરંતુ આગળ જોઈએ, તેઓ હંસને મહેલમાં રાખવા માંગતા હતા? તો ના. તેમને પક્ષીઓ ગમતો હતો? ના. પરંતુ હંસને કેમ ઉચકી લીધો બેટા? તો એમને હંસને તીર વાગેલું હતું માટે એને ઉચકી લીધો, કારણ કે તેઓ દયાળુ હતા. એટલે કે પ્રશ્નનો વિકલ્પ આવશે વિકલ્પ નંબર બી. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર જોઈએ. સિદ્ધાર્થે પક્ષીને વનમાં પાછું જવા દીધું કારણ કે, અહીં સમજ શક્તિના પ્રશ્નો છે બંને. સિદ્ધાર્થે હંસને ઉચકી લીધો, પ્રશ્ન નંબર ત્રણ અને પ્રશ્ન નંબર ચાર બંને સમજ શક્તિ ઉપર આધારિત છે કે તમે ફકરાની અંદરથી કેવું સમજ્યા છો એ એના આધારે જવાબ થશે. તો જો વિકલ્પ એ જોઈએ, તેઓ મોદા પક્ષીની સારવાર કરીને થાકી ગયા હતા માટે જવા દીધો એને? તો ના. પક્ષી વનમાં મુક્તપણે અને આનંદથી રહે તેમ તેઓ ઈચ્છતા હતા. તો આગળ જોઈએ, એમને હંસ ગમતો નહોતો? ના. મહેલમાં પક્ષીઓ રાખવાની મનાઈ હતી? ના. પરંતુ તેઓ દયાળુ હતા અને એમને હંસને સારો થઈ ગયો એટલે વનમાં પાછો જવા દીધો, કારણ કે પક્ષી વનમાં મુક્તપણે અને આનંદથી રહે તેમ તેઓ ઈચ્છતા હતા માટે એમને જવા દીધો. જે આપણે પેરેગ્રાફની અંદર પણ છેલ્લે લીટીમાં સમજ આપણે કેળવી શકીએ. લખ્યું છે, હંસ સારો થઈ ગયો ત્યારે એમને વનમાં પાછો જવા દીધો. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચ અહીં તમે જોઈ શકો છો, સિદ્ધાર્થ શબ્દ ખાલી જગ્યા સૂચવે છે, એટલે કે વ્યાકરણનો પ્રશ્ન આવ્યો. તો વ્યાકરણની અંદર શું શું છે? સર્વનામ, નામ, ક્રિયાપદ કે વિશેષણ? તો સિદ્ધાર્થ શબ્દ એક વ્યક્તિનું નામ છે, તો અહીં તરત આપણને ખ્યાલ આવી જશે કે નામ એટલે કે વિકલ્પ બી જવાબ આવશે. પરંતુ આ સાથે હું તમને એ પણ કહું, સર્વનામ તો ફરીવાર યાદ કરાવું કે તે, તેનું, તેણી એવું જે લખેલું હોય કે તેના, તો એ બધા સર્વનામ આવશે. ક્રિયાપદ ખાવું, પીવું, રમવું, કૂદવું, જે ક્રિયા દર્શાવતું હશે, વાંચવું, ભણવું, લખવું, તો એને ક્રિયાપદ કહીશું. વિશેષણ જે નામના અર્થમાં વિશેષ અર્થ બતાવતું હોય, ડાહ્યો, સુંદર, હોશિયાર, ઊંચો, તો એને વિશેષણ તરીકે ઓળખીશું. ઓકે, તો યાદ રાખજો, આ વ્યાકરણ છે. નેક્સ્ટ પેરેગ્રાફ જોઈએ, પ્રશ્ન ફકરા નંબર ચોત્રીસ. સામાન્ય રીતે એવું મનાય છે કે મનુષ્ય યુગની સાથે બદલાય છે. એટલે કે લોકો જેમ જેમ સમય બદલાય એમ એમ લોકો પણ બદલાઈ જાય છે. પણ કેટલાક લોકો પોતાના યુગને બદલી શકે છે. કેટલાક લોકો યુગ સાથે એ બદલાતા નથી, પરંતુ યુગને જ બદલી કાઢે છે. મહાત્મા ગાંધી એવા લોકોમાંના એક હતા. એટલે કેવા લોકોમાંથી? તો જેમને પોતાના યુગને બદલી કાઢે, પોતે ના બદલાયા પરંતુ આખો યુગને જ બદલી કાઢ્યો. જેમ કે દાખલા તરીકે લોકો પહેરવેશની અંદર સરસ મજાના કપડાં પહેરતા પહેરતા હતા, પરંતુ ગાંધીજીએ બધાને ખાદી પહેરતા કરી દીધા. પોતે તો પહેરતા હતા જ, પરંતુ બધાને ખાદી પહેરતા કરી દીધા. આગળ જોઈએ, એમણે દુનિયાને એ બતાવી આપ્યું કે શસ્ત્ર અને દારૂગોળાની શક્તિ મર્યાદિત છે અને સત્ય અને અહિંસા એના કરતા ઘણા વધારે શક્તિશાળી છે. ગાંધીજીએ આપણને આઝાદી આપવાની અંદર એમના હથિયાર હતા સત્ય અને અહિંસા, જેના કારણે એમણે અંગ્રેજોને હંફાવ્યા અને એમણે શસ્ત્ર અને દારૂગોળા કરતો એની શક્તિ વધુ છે એવું સાબિત કરી દીધું. એ વાતની વાત કરી છે અહીંયા. આગળ જોઈએ, મહાત્મા ગાંધી ફક્ત રાજકીય નેતા નતા, પણ ધાર્મિક નેતા પણ હતા. તેઓ માત્ર રાજકારણ સાથે સંકળાયેલા નતા, ધર્મ સાથે પણ સંકળાયેલા હતા. આગળ જોઈએ, જો કે એમનો ધાર્મિક માર્ગ કંઈક જુદો હતો. કેવો જુદો હતો? ગાંધીજીને બધા ધર્મો માટે એક સરખો આદર હતો. એમના માટે બધા ધર્મો એક સરખા હતા. એમને મન હિન્દુ, મુસલમાન, શીખ અને ખ્રિસ્તી સૌ સરખા હતા. જીવનભર તેઓએ એ સિદ્ધાંત પ્રમાણે ચાલ્યા. તેઓ એ સિદ્ધાંત પ્રમાણે, આ તેઓ એ સર્વનામ છે, તો અહીં તેઓ કયા સિદ્ધાંત પ્રમાણે ચાલ્યા? તો એક ધર્મ, બધા ધર્મો એક સરખા છે એ સિદ્ધાંત ઉપર ચાલ્યા, એની વાત કરી. વિધિની એ કેવી વિચિત્રતા કે જીવનભર હિંસાની સામે ઝુંબેશ ચલાવનાર આ મહાન પુરુષના જીવનનો અંત હિંસાથી જ આવ્યો. એટલે કે એમનું મૃત્યુ શેનાથી થયું હતું? તો એમનું મૃત્યુ ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી.
તો આ પેરેગ્રાફની અંદર ગાંધીજીની સરસ મજાની વાત કહેવામાં આવી છે, એમની મહત્તાની વાત બતાવવામાં આવી છે. તો હવે આપણે એમના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર એક, મહાત્મા ગાંધીની સૌથી વધારે મહત્તા શામાં હતી? જવાબ એટલે કે વિકલ્પ વાંચીએ. તેઓ જમાના સાથે બદલાયા હતા? ના. જે વિકલ્પ આપણને પહેલા યોગ્ય ન લાગતો હોય એ કેન્સલ કરતા જવાનો. તેઓ કોઈ પણ એક ધર્મને અનુસરતા નહોતા, તો કદાચ હા. તેઓ રાજકીય અને ધાર્મિક નેતા પણ હતા, તો હા. એમણે પોતાના જમાનાને બદલી નાખ્યો, તો હા. તો ત્રણે ત્રણની અંદર આપણે વિચારીએ તો શું આવશે? તો એની મહત્ એમની મહત્તા શેમાં હતી? તો તેઓ કોઈ પણ એક ધર્મને અનુસરતા નહોતા, એ બધા ધર્મને અનુસરતા, પરંતુ એ એમનો સિદ્ધાંત હતો, એમાં એમની મહાનતા હતી નહીં. તેઓ રાજકીય તેમજ ધાર્મિક નેતા પણ હતા, એ વાત પણ સાચી, પરંતુ એમણે શું કર્યું? એઓ સામાન્ય લોકોની જેમ નહોતા. અગાઉ આપણે પેરેગ્રાફની અંદર પહેલા જ જોયું કે કેટલાક લોકો પોતાના યુગને બદલી શકે છે અને ગાંધીજી એવા લોકોમાંના એક હતા, એવા લોકોમાંના એક હતા, માટે જ એમને કહેવાય. તો જવાબ નંબર અહીં વિકલ્પ ડી આપણે સિલેક્ટ કરીશું, જે સૌથી વધુ મેળ ખાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રશ્ન નંબર બે, મહાત્મા ગાંધીનો ધાર્મિક માર્ગ કંઈક જુદો શાને લીધે હતો? ધાર્મિક માર્ગની વાત કરી, તેઓ ચુસ્તપણે હિન્દુ ધર્મ નહોતા પાળતા, તો એ ખોટું. તેઓ કોઈ પણ એક ધર્મને નહોતા અનુસરતા, તો સાચું, એક ધર્મને નહોતા અનુસરતા, પરંતુ એ બધા ધર્મોને સરખા માનતા હતા. તેઓ રાજકીય તેમજ ધાર્મિક નેતા પણ હતા, માત્ર તેમનો ધાર્મિક માર્ગ જુદો છે, તો એ પણ આવશે નહીં. એમને બધા ધર્મો માટે સરખો આદર હતો. તો અહીં બે વિકલ્પ પૈકી આપણે સાચો વિકલ્પ કયો એ જોવા માટે આપણે પેરેગ્રાફને વાંચવાની સાથે સાથે સમજવાની પણ જરૂર છે. તો જોઈએ, જો કે એમનો ધાર્મિક માર્ગ કંઈક જુદો હતો. કેમ જુદો હતો? ગાંધીજીને બધા ધર્મો માટે એક સરખો આદર હતો. તો અહીં પ્રશ્નના જવાબની અંદર પણ શું આવશે? તો એમને બધા ધર્મો માટે સરખો આદર હતો, એ જવાબ આવશે. વિકલ્પ બી કેન્સલ થશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણની અંદર જુઓ, ગાંધીજીને મન હિન્દુ, મુસલમાન, શીખ અને ખ્રિસ્તી સૌ સરખા હતા. આનો અર્થ એ થાય છે કે શું? તો એમને ધર્મને માટે આદર નહોતો? તો ખોટી વાત, આદર તો હતો જ, એટલે કેન્સલ. તેઓ ધાર્મિક મતભેદોની મતભેદોની અવગણના કરતા હતા? તો ના, એવું પણ નહોતું, તો માટે એ પણ ખોટો. એમને બધા ધર્મો માટે સરખો આદર હતો? તો હા. કોઈ પણ બે ધર્મ સરખા નથી, તો એ પણ ખોટું. તો એમને મન બધા ધર્મો સરખા આદર ધરાવતા હતા. એ રીતે જોઈએ તો એમને બધા ધર્મો માટે સરખો આદર હતો એ પ્રશ્નનો જવાબ આવશે, એટલે કે વિકલ્પ નંબર સી જવાબ મળશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર ચાર, ગાંધીજીએ દુનિયાને શું બતાવી આપ્યું? સત્ય અને અહિંસા એ શસ્ત્ર અને દારૂગોળા કરતા વધારે શક્તિશાળી છે. શસ્ત્રો અને દારૂગોળા એ સત્ય અને અહિંસા કરતા વધારે શક્તિશાળી છે. રાજકારણ કરતો ધર્મ વધારે શક્તિશાળી છે. ધર્મ કરતો રાજકારણ વધારે શક્તિશાળી છે. તો પેરેગ્રાફની અંદર આપણે ઉપર જોયું કે એમણે દુનિયાને શું બતાવી આપ્યું, તો તમે જોઈ શકો છો, અહીં લખ્યું છે, એમણે દુનિયાને એ બતાવી આપ્યું કે શસ્ત્ર અને દારૂગોળાની શક્તિ મર્યાદિત છે અને સોરી, શસ્ત્ર અને દારૂગોળાની શક્તિ મર્યાદિત છે અને સત્ય અને અહિંસા એના કરતા પણ વધારે શક્તિશાળી છે. ઓકે, તો એમને દુનિયાને શું બતાવી આપ્યું? સત્ય અને અહિંસા એ શસ્ત્ર અને દારૂગોળા કરતા પણ વધારે શક્તિશાળી છે. માટે પ્રશ્ન નંબર ચાર નો જવાબ આવશે પહેલો, સત્ય અને અહિંસા એ શસ્ત્ર અને દારૂગોળા કરતો વધારે શક્તિશાળી છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, ગાંધીજીના જીવનમાં વિધિની વિચિત્રતા શી છે? તો એ લોકો એમનો સંદેશ સમજ્યા નહીં, રાજકીય નેતા ધાર્મિક નેતા ન બની શકે, અહિંસા અને ઝંડાધારી પોતે જ હિંસાના શિકાર બન્યા, એક મહાન નેતાની હત્યા કરવામાં આવી. તો આનો જવાબ પણ પેરેગ્રાફમાંથી મળે છે. તો જોઈએ, છેલ્લી લીટીમાં લખ્યું છે, વિધિની કેવી વિચિત્રતા કે જીવનભર હિંસાની ઝુંબેશ ચલાવનાર આ મહાન પુરુષના જીવનનો અંત હિંસાથી જ આવ્યો. માટે પ્રશ્ન નંબર પાંચનો જવાબ બનશે, લોકો એમનો સંદેશ સમજ્યા નહીં, ના. રાજકીય નેતા ધાર્મિક નેતા ન બની શકે, તો ના. અહિંસાના ઝંડાધારી પોતે જ હિંસાના શિકાર બન્યા, એટલે કે જવાબ નંબર સી. એક મહાન નેતાની હત્યા કરવામાં આવી, તો ના, એટલે કે ત્રણ વિકલ્પ ખોટા, તો સાચો વિકલ્પ જવાબ નંબર સી બની જશે, એ પોતે જ હિંસાના શિકાર બન્યા. બંને ફકરા સરસ મજાના તમે લોકો વાંચી અને સમજ્યા હશો અને તમને ખ્યાલ આવી ગયો હશે. ઓકે, આજે આપણે સૌએ સાથે મળી ફકરા નંબર તેત્રીસ અને ચોત્રીસનો અભ્યાસ કર્યો. ચોત્રીસ અને તેત્રીસ આ બંને પેરેગ્રાફ બહુ સરસ મજાના છે. એમાં પેરેગ્રાફ નંબર તેત્રીસ, જેની અંદર સિદ્ધાર્થની વાત કરી છે. તો આ સિદ્ધાર્થ કયા? તો ભગવાન ગૌતમ બુદ્ધના જે ચરિત્રની અંદરથી આ એક ભાગ લેવામાં આવેલો છે અને એમના દયાળુ સ્વભાવની, મમતાભર્યા સ્વભાવની અહીં પેરેગ્રાફની અંદર વાત કરવામાં આવી છે. એ જ રીતે ચોત્રીસની અંદર ફરી એકવાર ગાંધીજીએ જે હથિયારનો ઉપયોગ કર્યો છે, એટલે કે શસ્ત્ર અને દારૂગોળા કરતો વધુ મજબૂત સત્ય અને અહિંસા છે એવું એમને સાબિત કરેલું, એ બાબતની વાત કરેલી છે. તો બંને પેરેગ્રાફ સરસ મજાના છે, જેને આપણે સરળતાથી વાંચી સમજ્યા અને પ્રશ્નોના સાચા જવાબ મેળવ્યા. હવે આપણે વધુ અભ્યાસ કરીશું નવા વિભાગની અંદર. તો ત્યાં સુધી આપ સૌએ અગાઉના પેરેગ્રાફ વાંચી સમજી લેજો, અગાઉ વિભાગ એકના ભાગ એક, બે, ત્રણ જોઈ લેજો, સમજી લેજો. ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.